નમસ્કાર, હું છું journalist Nilesh Prajapati. આજે આપણે આવ્યા છીએ રાજુલા તાલુકાના મોટી ખેરાળી ગામે. મોટી ખેરાળી ગામમાં રાની પશુઓ અવારનવાર આટાફેરા કરતા હોય છે. આજે 31 નવેમ્બરના દિવસે મધરાત્રિએ અહીં રાની પશુઓ ગામમાં આટાફેરા કર્યા હતા અને એક અહીં પશુનું મારણ કરવામાં આવ્યું છે. જોકે ગ્રામજનો માટે આ કોઈ નવી ઘટના નથી, કારણ કે આ ગામમાં રાની પશુઓ અવારનવાર આટાફેરા કરતા હોય છે અને શિકાર કરતા હોય છે. સિંહ અત્યારે આમ જુઓ તો ગ્રામજનો માટે એક મિત્ર બની ગયા છે. આજ આપ દ્રશ્ય જોઈ રહ્યા છો, અહીં એક મારણ કરવામાં આવ્યું છે અને ગ્રામજનો અહીં જેવી જેવી રીતે સમાચાર મળતા જાય એ રીતે કુતૂહલવશ એ નિહાળી રહ્યા છે. આપ અહીં ઉપસ્થિત ગ્રામજનો જ આપણે બે શબ્દો પૂછીશું કે તેઓ અહીં રાની પશુનો અવારનવાર મારણ થતા હોય તો કેવી અનુભૂતિ કરે છે. આપનું નામ શું?
મારું નામ સંજયભાઈ છે. અમે કુતૂહલમાં તો એવું છે કે આ તો બધું એનો એક ખોરાક છે, બરાબર. આપણને એક દયાની લાગણી અનુભવ થાય કે ભાઈ, આ પશુને આવું થયું એટલે આપણને, અને એનો એ ખોરાક છે, એટલે કોઈ બહુ મોટી વાત કે નવી નવીની વાત નથી. પણ આવું બધું અહીંયા ગામડામાં તો અમારે હવે ચાલ્યા જ કરે છે. અને રસ્તો એક અત્યારે બ્લોક છે થોડોક, પણ હમણાં આવશે ને જે તે જગ્યાએ એને મોકલવાના હશે ત્યાં.
આપ જોઈ રહ્યા છો, ગ્રામજનો માટે આ સામાન્ય બાબત છે અહીં, કારણ કે અવારનવાર સિંહના દર્શન થતા હોય છે. આજે જે મારણ કરવામાં આવ્યું હતું, એક સિંહણ હતી, એની સાથે ચાર બચ્ચા હતા, જેમનું ગ્રામજનોએ મધરાત્રિએ નિહાળ્યું હતું અને આ તેઓની માટે કોઈ નવાઈની વાત નથી. અહીં કુતૂહલવશ સૌ જોઈ રહ્યા છે. અમારા વન મિત્ર પણ અહીં ઉપસ્થિત છે. આપણે બે શબ્દો. અહીં આપણા ખેરાળી ગામમાં વન મિત્ર છે. તમારું નામ શું?
બોલ.
ના, એટલે જે કંઈ.
અનુભાઈ જાજડા.
આપને ક્યારે આ વસ્તુની જાણ થઈ?
સવારે ફોન આવ્યો મારા ગામમાંથી.
અચ્છા, અને આ ક્યારે મારણ કેટલા સમયે થતું હોય ગામમાં?
એ રાત્રિ દરમિયાન મારણ થતું હોય.
આ અગાઉ ક્યારે મારણ થયું?
અગાઉ ઘણા પણ મારણ થયેલા છે.
અને આમાં તમે શું, આમાં આગળની વિધિમાં તમારે શું કરવાની હોય છે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટે?
બસ હવે જે તે જગ્યાએ માણસને ડિસ્ટર્બ ન થાય જગ્યાએ લઈ જવામાં આવશે મારણ.
અચ્છા, આ અહીંયા આ સિંહ જે મારણ કરે છે એ તમને જાણ થાય એટલે પહેલી તમારે શું કામગીરી કરવાની હોય છે?
મારણને અત્યારે ખસેડવામાં આવે છે ગામમાંથી.
અચ્છા, આ વિસ્તારમાં કેટલા સિંહ પરિવાર જોવા મળે છે એવું કંઈ આપને ખ્યાલ છે કે?
અવારનવાર અવારનવાર જનાવર આવતા જતા હોય. સ્થાયી જનાવર અમુક હોય, એ 2-3 દિવસ સ્થાયી અવર જવર કરતા હોય.
આ અમારા ગામના હતા વનમિત્ર અને તેઓ પણ અવારનવાર આવી ઘટનાઓ કોઈ પણ બનતી હોય છે તે સીધા ડિપાર્ટમેન્ટે જાણ કરી અને એ વાકેફ કરતા હોય છે. આપ જોઈ રહ્યા છો, આ મોટી ખેરાળી ગામનો સિંહે કરેલું મારણ છે અને અવારનવાર આ રીતે અહીં ઘટના બનતી હોય છે. છેલ્લે વર્ષ 2025માં ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા સિંહ પરિવારની ગણતરી કરવામાં આવી હતી, જેમાં મુખ્યત્વે રાજ્યના 7 જિલ્લામાં સિંહ પરિવારની વસ્તી જોવા મળી હતી. આ વસ્તી ગણતરીમાં 891 સિંહ પરિવાર વિહરતા જોવા મળ્યા હતા. એક વાતચીત દરમિયાન રાજુલા રેન્જના આરએફઓ શ્રી નિલેશભાઈ વેગડાના જણાવ્યા મુજબ, છેલ્લી વસ્તી ગણતરીમાં રાજુલા અને જાફરાબાદ રેન્જમાં 94 સિંહ પરિવારની સંખ્યા નોંધાઈ હતી. તેઓના જણાવ્યા મુજબ ખેરાળી અને આસપાસમાં સિંહણ બચ્ચા સાથે વિહાર કરી રહી છે, જે સિંહણ સ્વભાવે શાંત છે, એટલે કે કોઈને કનડગત કરતી નથી. આ દ્રશ્ય તમે જે નિહાળી રહ્યા છો તે રાજુલા તાલુકાના ખેરાળી ગામમાં મુખ્ય બજારમાં, એટલે કે શિવાલય અને રામજી મંદિરની સામે જ એક પશુનું મારણ કર્યું હતું. આ શાંત સ્વભાવની સિંહણ અને તેના બચ્ચા એ પરિવાર સાથે મિજબાની માણતા જણાય છે. ગ્રામજનોના જણાવ્યા મુજબ રાત્રિના 1 વાગ્યાથી 4.5 કલાક દરમિયાન આ મિજબાની માણી હતી. ત્યારબાદ સમગ્ર સિંહણ પરિવાર ત્યાંથી જતો રહ્યો હતો. જોકે આ વિસ્તારમાં સિંહણ કે સિંહ પરિવાર દ્વારા શિકાર કરવો એક સામાન્ય ઘટના બની ગઈ છે, એટલા માટે કોઈ પણ ગ્રામજન જોવે અથવા તો નિહાળે ત્યારે તેને કોઈ ડિસ્ટર્બ કરતું નથી. એટલા માટે સિંહ પરિવાર શિકાર દરમિયાન કોઈ ભય પણ અનુભવતા નથી અને શાંતિથી મારણ કરે છે અને તેની મિજબાની માણે છે. ઘટનાની જાણ વનમિત્રને થતાં જ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને જાણ કરવામાં આવી હતી અને ગણતરીના જ કલાકોમાં આ મારણ કરેલ પશુને અહીંથી ઉઠાવીને લઈ જઈ અન્યત્ર ખસેડવામાં આવ્યું હતું. આરએફઓ શ્રી નિલેશભાઈ વેગડાના જણાવ્યા મુજબ વર્ષ 2025માં, એટલે કે છેલ્લે જ્યારે સિંહ પરિવારની વસ્તી ગણતરી કરવામાં આવી હતી ત્યારે રાજુલા અને જાફરાબાદ રેન્જમાં 94 સિંહ પરિવારની સંખ્યા નોંધાઈ હતી. જો તમને આ અમારો વિડીયો ગમ્યો હોય તો શેર કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને આવા નવા નવા વિડીયો જોતા રહો. ધન્યવાદ.